શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે જાનકી જયંતિ, સીતા જયંતિ, માતા સીતાનો જન્મદિવસ છે. તો આજે તેની આપણે કહાની કહીશું, જન્મકથા કહીશું. તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આગળના વીડિયો તમને મળી રહે. માતા સીતાને ત્યાગની દેવી પણ કહેવામાં આવે છે. માતા સીતાનું જીવન સંઘર્ષથી ભરેલું રહ્યું છે. ધાર્મિક માન્યતાઓ મુજબ માતા સીતાનો જન્મ વૈશાખ શુક્લ પક્ષની નવમી તિથિએ થયો હતો, એટલે કે આજે આ દિવસે સીતા નવમીના રૂપમાં ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે વિધિ વિધાનપૂર્વક માતા સીતાની પૂજા અર્ચના કરવાની તમામ મનોકામનાઓ પૂરી થઈ જાય છે. આજે આ આજે તમે સીતાના જીવન વિશે આગળ જાણીએ આપણે. માતા સીતાની જન્મની કહાની શું છે? તો કે દેવી સીતા મિથિલાના રાજા જનકની સૌથી મોટી પુત્રી હતી, તેથી તેમને જાનકી પણ કહેવામાં આવે છે. વાલ્મીકી રામાયણ અનુસાર એકવાર રાજા જનક મિથિલામાં ભયંકર દુષ્કાળથી ખૂબ જ પરેશાન હતા. ત્યારે આ સમસ્યામાંથી મુક્તિ મેળવવા માટે એક ઋષિએ તેમને યજ્ઞ કરવા અને પૃથ્વી ખેડવાનું સૂચન કર્યું. તે ઋષિના સૂચન પણ રાજા જનકે યજ્ઞ કર્યો અને ત્યારબાદ રાજા જનકે જમીન ખેડવાની શરૂઆત કરી. ત્યારે જ તેને પૃથ્વી પરથી સોનાના બંડલમાં માટીમાં લપટેલી એક સુંદર છોકરી મળી. તે છોકરીને હાથમાં લઈને રાજા જનકે તેનું નામ સીતા રાખ્યું અને તેને પોતાની પુત્રી તરીકે દત્તક લીધી. એ રહસ્ય હજુ પણ અકબંધ છે કે સીતાના માતા પિતા કોણ છે. માતા સીતા અને ભગવાન રામના લગ્ન માર્ગશીર્ષ મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિએ થયા હતા. માતા સીતાના લગ્ન પછી પોતાના પિયર ગયા ન હતા. તે લગ્નના થોડા જ દિવસ પછી માતા સીતા ભગવાન રામ અને લક્ષ્મણજી સાથે વનવાસ ચાલ્યા ગયા હતા. લંકામાં માતા સીતાની પ્રતિછાયા હતી. ધાર્મિક કથાઓ અનુસાર લંકામાં માતા સીતાની પ્રતિછાયા, માતા સીતાનું અસલી સ્વરૂપ અગ્નિદેવ પાસે હતું. માતા સીતા લંકામાં ચારસો પાંત્રીસ દિવસ સુધી રહ્યા હતા. લવકુશના જન્મ સમયે શત્રુ શત્રુઘ્ન પણ આશ્રમમાં હાજર હતા. શત્રુઘ્ને બંને બાળકોને આશીર્વાદ પણ આપ્યા હતા, પરંતુ તે સમયે તે જાણતા ન હતા કે માતા સીતા અને ભગવાન રામના પુત્રો છે. એ સમયે શત્રુઘ્ન અને માતા સીતાની આશ્રમમાં મુલાકાત થઈ ગઈ ન હતી. માતા સીતા ધરતીમાં સમાવી ગયા હતા. એવું માનવામાં આવે છે કે માતા સીતા ધરતીના પુત્રી છે. બીજી કથામાં એવું કહેવામાં આવે છે કે જ્યારે રાજાએ યજ્ઞ કર્યો અને ખેતરો ખેડવાની સલાહ આપી, ત્યારે ખેતર ખેડીને જ્યારે જાનકી મૈયા એટલે કે સીતા મૈયા આવ્યા ત્યારે રાજાએ છોકરીને હાથમાં ઉપાડતા જ વરસાદ વરસ્યો હતો અને રાજાએ છોકરીને નામ સીતા રાખ્યું. વાસ્તવમાં હળના બિંદુને પણ સીતા કહેવામાં આવે છે અને હળના બિંદુને કારણે છોકરીનો જન્મ થયો હતો, તેથી રાજાને છોકરીનું નામ સીતા રાખ્યું હતું. શ્રી રામ, સીતા અને લક્ષ્મણ વનવાસ માટે નીકળી ગયા હતા ત્યારે અયોધ્યાથી આગળ વધીને તેઓ ગંગા નદીના કિનારે પહોંચ્યા હતા. હવે તેમને નદી પાર કરવાની હતી. તે સમયે એક હોડીના નાવડીકે શ્રી રામના પગ ધોયા, પછી ત્રણેયને હોડીમાં બેસાડીને નદી પાર કરાવી. ગંગા નદીના બીજા કિનારે પહોંચ્યા પછી શ્રી રામ, સીતા અને લક્ષ્મણ હોડીમાંથી નીચે ઉતર્યા. તે સમયે શ્રી રામ મનમાં થોડો સંકોચ થયો હતો. આ ઘટના વિશે શ્રી રામચરિત્ર માનસમાં લખ્યું હતું. જ્યારે સીતાએ શ્રી રામના ચહેરા પર સંકોચના ભાવ જોયા ત્યારે દેવીએ તરત જ તેમને વીંટી ઉતારી અને તે હોડીવાળાને ભેટ આપવા માંગી હતી, પરંતુ હોડીવાળાએ વીંટી લીધી ન હતી. કેવટે કહ્યું હતું કે વનવાસ પૂરો કરીને પાછા આવશો ત્યારે તમે મને જે કંઈ આપો તે હું સ્વીકારીશ.